હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું બધાનું એક નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં?
જય સ્વામિનારાયણ.
તો આ છે ને હે અમાર અત્યારે કઈ ચર્ચા હાલે છે? આ કડવા લીમડાનું પાણી પીવાની. શું કયો છો બા તમે?
તે પીવું પડે, કડવા લીમડાનું પાણી પીવું પડે, શરીર માટે સારું, શરીર માટે સારું.
હું હું
ત્રણ દી પીજે પછી નહીં પીતી.
હું આ પીધા વગરની બહુ સ્વસ્થ છું.
એ તો બધાય હોય જ, પણ આ ચૈતર મહિનામાં પી,
આ એક વાત છે, આ કે આ મને કોઈ દિવસ પિમ્પલ નથી થતા, બરાબર? આ કેમ હમણાં બે ત્રણ થયા જો અહીંયા છે.
એ આ પી લે તો સારા થઈ જાય.
હાલે કઈ પણ
હા હા, ઠંડુ હોય, પી લે એટલે સારા થઈ જાય, જોઈજે.
હું આમ કરીને ચાખી લઉં બોળી.
એમ નહીં, એક ચમચી પી લે.
આ કોણ પીવે છે અત્યારે આ બધા? તમે બધા પીવો છો?
આ બધા પીવે, ઘેરે ઘેરે હશે આ ગ્લાસ લીમડાનું પાણીના.
ઓલા ઓલા બા કેમ કોઈ ઓપરેશન વાળાને કેમ ઓપરેશન કરતા પહેલા નર્વસનેસ થતી હોય, આમ ખબર એન્ઝાયટી જેવું થાય, એવું મન થાય છે આ જોઈને. અહીંયા બધે આમ ખંજવાળાવા માંડી આ જોઈને અને પરસેવો છૂટવા માંડ્યો છે કે હું આ કેમ પીશ.
હું તો અડધો ગ્લાસ પી ગઈ.
તમને હવાજ નહીં પડે જ ખબર.
હવાજની પડે એટલે જ પડે, કડવું હોય ને એટલે આખી વીસીને પી લેવાનું. તને હવાજની પટી લે, તું નથી પીતી.
હું આ ટ્રાય કરું પીવાની, પીવાય તો ઠીક છે, નહીતર પછી કાંઈ નહીં, મળીએ પછી હમણાં.
ના ના, પી લે, કાંઈ નહીં થાય. ભગવાનની પ્રસાદી છે, ભગવાન ધરાવેલું ને એટલે પી લેજે.
હાલો ટ્રાય કરીએ પીવાની.
હા હા, જય સ્વામી. આ પીધું નહીં લીમડાનું પાણી દીકરા?
લે ભૂલાઈ ગયું,
તો પી લે હવે, પી લે.
હવે નથી પીવું.
મેં તો અડધો ગ્લાસ પી લીધું.
કેવું કડવું હોય
કડવું કાંઈ નથી મારી દીકરા,
મીઠું હોય.
આ કડવા લીમડાનું પાણી, મીઠું હોય
મીઠું છે, પણ એટલું બધું
હા હા,
કાંઈ પણ.
એટલું બધું કડવું નથી.
મોઢું મોઢું મીઠું રાખો ને તો મીઠું જ
તમને ક્યાં હવાજમાં ખબર પડે?
સવારમાં ખબર પડે, બહુ જ પડે.
લાગે.
નહીં બાકી હું તો એક ગ્લાસ પી ગઈ, તમને ક્યાં હવાજમાં ખબર પડે?
આખી વીસી આ જ ખબર પડે એટલે જ પીતી.
હા,
હું અડધો ગ્લાસ આખી વીસીને પી લેવાનું, ત્રણ દિવસ પીવાનું હોય. એમાં જેટલું ભાવે એટલું તાર પીવું એટલું પી.
એટલે એટલું મારા માટે છે, મારે જ આમ કરીને કરવાનું.
હું તને ક્યાં એમ નહીં પીવાનું. મને એક ચમચી દોઢ ચમચી પી લે, બહુ સારું. ત્રણ દી પીવે તો
આ કડવા લીમડાનું પાણી પી જા, હું ભાખરી ખાઈ લઉં. બધા આવીને પી જાવ થોડું થોડું. આ
બહુ સારું હો નિકિતા. સંતો બધા પીવે, ભગવાન નહીં ધરાવે.
એટલે ચૈત્ર મહિનો છે, પી.
લે લે,
અમારે એટલી ભાખરી નહીં ખૂટે, લીમડા નામ લીધું તો.
આ ભાખરી ખાઈ પછી પી લેજે હાથે, બહુ સારું દીકરા. નરવું
ખાવાની ગળી જવાની ભાખરી
આ ક્યાં નરવું?
શરીરમાં નરવું,
શરીરમાં. હું ક્યાં નરું?
મારા શરીરમાં બહુ નરવાય છે,
હા,
તાવ નો આવે, માથું ન દુખે.
મન નહીં આવે.
તાવ તો ન આવે પણ માથું દુખે વારે વારે, ઈ ન થાય, આવો હારું થઈ જાય.
તમારે ભાખરી ખાવા દેવાની?
હમ, એ ક્યાં મોઢે હાથ રાખે?
ખાઈ લે, હું થોડી ના પાડું
પણ આનું નામ શું કરવા લીધું?
એ તો તને ભૂલી જાય એટલે પીવું.
મોઢેથી
તારે તારા હારા હાટો હું કહું મારો દીકરો.
પી પી પી.
તમે પીધું પીવે?
હા,
એને પી લીધું.
મારે આવી ગયું.
નહીં,
એમ એમ કેમ ન કીધું બા તમે આ ભાખરી ખાઈ લીધી,
આવું તો પડે.
હમ.
તો બસ આ પીવું પડે.
લે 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 લે.
એ ખાઈને પી લે છે.
હું ખાઈ ગયું. ફોન આવે છે.
તે કાંઈ ન થાય આને, કાંઈ ન થાય.
કઈ ન થાય. બોલો, હું પીતી નથી ને તે બા મારા માટે પાણી ને વાટકી ને બધું તૈયાર કરવા ગયા છે.
હાલે
આ આપણાથી પીવાતું નથી. જો બા લાવ્યા છો બધું તૈયાર કરીને.
તે લાવવું જ પડે ને.
હવે એમાં શું કરવાનું છે?
હાલે એટલું પી લે બસ. હાલે ઘૂંટો પી લે, ઘૂંટો ભર, કાંઈ નહીં થાય, પી લે તો.
એ મમ્મી, એટલું મેં પીધું હોય ને મને અત્યારે અત્યારે દાખલ કરવી પડે.
હાલે કાંઈ ન થાય, ઘૂંટો ભરીને પાણી પી લે ફટાફટ. મારો મોટો ઘૂંટો ભરી દા ફટાફટ, કાંઈ ન થાય.
જો તો સવારે નાસ્તા પાણી પતાવી રહ્યા ને ત્યાં મારી બેનનો ફોન આવી ગયો કે તું આવ ને, મારે થોડો થોડો સામાન લેવો છે, કેમ કે એને બેબી નાનું છે તો બધું બોક્સ ને ડબ્બા ને બધું લેવું હતું અને થોડું એની બેબીની બધી વસ્તુઓ લેવી હતી. તો પછી અમે બે આ બધી જગ્યાએ ગયા, ઘણું બધું લીધું. એણે એના બેબી માટે લીધું, એના માટે લીધું, ઘર માટે થોડો થોડો સામાન લીધો, મને જે ગમ્યું એ મેં લીધું. જો હું અત્યારે રૂમમાં આવી ને તો દીવા બેઠી બેઠી કંઈક નાટક કરે છે, એ હું તમને બતાવું.
बैठे बैठे मैंने दिल खो दिया, तेरी बातों में ऐसा उलझा दिया, बैठे बैठे मैंने दिल खो दिया।
જો સવારે એકવાર આંટો મારી આવ્યા, પછી પાછા ઘરે ગયા, જમીન થોડીક વાર માર્મિકને રમાડ્યો, પછી બધાએ આરામ કર્યો, પછી પાછો માર્મિકને સુવડાવીને અમે બેવ નીકળી પડ્યા ફરીથી. કેમ કે બે બહેનો ભેગી થાય ને એટલે આવું થોડું ઘણું રહે જ કે આમ આંટો મારવા જઈએ ને આમ જોવા જઈએ ને આમ જોવા જઈએ ને એવું બધું ચાલ્યા જ કરે. પછી અમે બેવ ગયા પાછા રખડવા, કેમ કે બહુ મજા આવી રખડવાની અને મને બહુ ગમે અહીંયા આ બધું રખડવું, કેમ કે આ બધું મેં જોયું ન હોય ને એવી જગ્યાએ મારી બેન લઈ જાય ને એટલે નવું નવું જોવાની બહુ મજા આવે. આ જો આખું કેળનું ખેતર હતું, એટલું સરસ હતું, ઠંડુ ઠંડુ હતું. અહીંયા બધી આ ખાવા પીવાની લારીઓ હતી. મેં તો જોઈ નહોતી, પણ આ મારી બેન બધું મને બતાવતી હતી કે જો અહીંયા બધું બહુ સારું સારું મળે. ખાધું નહોતું અમે લોકોએ, પણ એને બતાવ્યું. પછી આ એક માટલાની શોપ પર લઈ ગઈ, તો ત્યાં માટલા તો એટલા સરસ વેરાયટીમાં હતા. જો ઉપર બધા વગર પ્રિન્ટના છે, નીચે બધા પ્રિન્ટવાળા છે. તો આ એટલી સરસ પ્રિન્ટ હતી, માટલાના શેપ એટલા સારા હતા. જો આ બધા શેપ કેવા છે, આવા તો પહેલી વાર જોયા શેપ. હોય માટલા હોય, પણ આ બધા શેપમાં તો જાણે પેલા કુંડા હોય ને એ ટાઈપના શેપ હતા. પછી અમે આવી ગયા ડીમાર્ટમાં. ડીમાર્ટમાં લેવાનું તો કાંઈ ઉપરથી નહોતું, નીચે બધું આ ખાવા પીવાનું થોડી ગ્રોસરી ને એવું જ લેવાનું હતું, એ નીચેથી લઈ લીધું. પછી આખો દિવસ રખડી રખડીને થાકી ગયા હતા, એટલે સાંજે કીધું ઘરે નથી બનાવવું, એટલે અમે આવી ગયા અન્નપૂર્ણામાં. અન્નપૂર્ણા મારી બેસ્ટ ફ્રેન્ડની રેસ્ટોરન્ટ છે અને આ છે જીજાજી. જો તો અત્યારે વાગ્યા છે સાંજના રાતના સાડા નવ અને આજે અમે સવારથી અહીંયા મારા મમ્મીને ત્યાં આવ્યા હતા.
એટલે અત્યારે જો અમે ઘરે જઈએ છીએ અને આજે થોડું ઘણું લીધું છે, મતલબ એમ આમ સામાન્ય બધી ઘરની બધી થોડી થોડી વસ્તુઓ તો ઘરે જઈને બતાવશું, હે ને?
ને અમારે સીધું ઓ અમારે સીધું છે ને હે નાઈને ડાયરેક્ટ સુઈ જવાનું, કઈ જોવા બોવાનું નહીં. પણ અમે નહીં સુશું, અમે જોશું એમ.
નહીં, કેમ? કેમ કે કાલે સવારે સ્કૂલ છે એટલે વહેલું ઉઠવું પડે, તો વહેલું સુવી પડે. ઓલરેડી મોડું તો થઈ જ ગયું, સાડા નવ તો થઈ ગયા છે એટલે, હે ને? હમ
આજે હું આખો દિવસ મારા ફ્રેન્ડ
હવે નાઈન સુવડાવી દેવાના.
હા,
સાથે રમી નથી.
મમ્મી આજે અમાર માટે શોપિંગ કરી છે.
તો કાંઈ નહીં, હવે ઘરે જઈને મળીએ.
ઓલા અંકલ જો,
જાય છે ફેન લઈને જાય છે, ટેબલ ફેન, તો એનો ફેન જો પવનથી કેટલો સરસ ફરે છે.
ને જોવો,
આપણે બધા ચકડીની મજા લેતા, પંખાની મજા લઈ.
જો ફાઇનલી અમે ઘરે આવી ગયા અને બા જો અમારા વાટે જ બેઠા છો, સૂતા નહીં હોય. બા ખોલો, ખુલ્લું જ, તું ખોલતો, ખુલ્લું જ છે.
જો
જો આટલો સામાન આવ્યો છે, બધું બાને બતાવશે.
લ્યો બા,
વાહ, બહુ સરસ લાવ્યા મારા દીકરા હવે.
આ જોવો,
મારા દીકરાને બાર્બી લાવી, બાર્બી વાળો બહુ ફાઇન કલર છે.
મારે સ્પાઈડરમેન.
તારે સ્પાઈડરમેન વાળો
આ જોવો
તમને બધાને એમ થતું હશે ને કે બાના હાથમાં અત્યારે કેમ માળા છે, પણ બા છે ને આ કથા સાંભળતા હતા ને અત્યારે ઘર સભા, એટલે બાના હાથમાં માળા છે.
બા
ચલો બતાવો, બધું કાઢો.
બા, ને આ જોવો, આ ડેડીએ લઈ
કોઈ લીધા.
સ્ટીકર્સ છે
કોને હાટું?
ઈ પેલે ઓલી વોલ છે ને એના ઉપર હું પછી ટ્રાય કરવા માટે ખાલી એક લીધું છે. બીજું શું છે?
બા, આ જોવો, ગોલા બનાવવા માટે સિરપ.
હા, મને બનાવી દે. હો, બોલો ખાવા.
આ ઓલું આવું છે આમાં.
હા,
બહુ ફાઇન લાવ્યા. બા માટે શું લાવ્યા?
ઈ પેલું છે, એ આ છે ને એમાં પેલું આઈસ આઈસ રોલર.
બા માટે લાવ્યા ને બિસ્કિટ લાવ્યા.
બા આ આઈસ રોલર, આ જો પગલું છણિયા,
લાવા, બહુ ફાઇન લાવ્યા. હા
આ શેમ્પુ, શેમ્પુ
ને બીજું આ જોવો બા, માર માટે.
હા, બહુ ફાઇન લાવ્યા.
માર માટે એક જ એક જ.
એવું ના હોય, બધાને એક એક પીવાનું છે.
જો આ જોઈ લ્યો.
બધો સામાન બધો
વાહ,
ને આ જોવો બા,
બા નથી બતાવે. વાહ, બહુ ફાઇન લાવ્યા તા.
અલાદીન કા પિટારા ખુલ ગયા.
આ જો કુરકુરિયા.
આ કુરકુરિયા.
બાને એમાં ભજીયા બનાવીને ખવડાવશું.
હા
હા, આ બિસ્કિટ,
તું બનાવીને ખવડાવજે, તારા ટેસ્ટી થાય હો,
ગુલગુલે ગુલગુલે ખાશે બા, ગુલગુલે.
એ શું છે?
સ્ટીકર.
સુપડી
તારા ટેસ્ટી થાય.
હા હા,
સ્ટીકર્સ છે. આ એક ટ્રાય કરવાના છે. ઓલી વોલ ઉપર ઓલું ઉખડી ગયું છે ને કલર, ખબર ત્યાં ગઈ ના, મેં કીધું લેવા દે, ટ્રાય કરશું.
હો.
આ બા આ ડબ્બો, ખાલી ડબ્બો.
બા, હું તમારે ખોલીને દેખાડું.
આપણે એમાં શું મમ્મી મોકલ્યું હતું?
લોસો નહીં,
હા,
હું
લોસો
લોસો.
લોસો કે લોચો?
લોચો કહેવાય,
લોચો મોકલ્યો તો લોચો.
મારે લોસો કે
લોચો નહીં, લોચો.
એ મારો બોલ બોલ.
માતાજી જો
નૂડલ્સ
બીચ વાળી બારબી નો સેટ લઈ આવ્યા.
અને આ જો મારો બોલ.
હા,
બોલ.
પાણી
ખજાનો ખજાનો.
હમ આ મોટા ભાઈ નો ખજાનો.
બોક્સની અંદર જ ગોઠવી રમતા આવે.
આજે શૂટ કરીને દેખાડું.
આ જો બા, બે ચેર નાની નાની, એક ટેબલ, આ બે બારબીઓ.
બોલવાનું હોય, હીરો બોલવાનું હોય.
તો હું ખોટે ખોટું લે.
તું આ યાકુલ ફ્રીજમાં મૂકી દે તો
એ હા, થઈ. હવે જો આ બંને એનું સ્ટેન્ડ ઊભા રહેવાનું.
આ પડે ને.
બેન નો હરખ જોવો.
બાને બધું લાવીને બતાવી દે ને.
ને આ જો ડ્રેસ, વાળ,
વાડ વાડ એના ડેડીએ લઈ દીધું, હું તો લઈ જ ન દઉં.
અચ્છા, વાડ એમ ને? વાડ, ટેબલ,
ટેબલ છે,
પછી બાર્બેક્યુ નું સ્ટેન્ડ, પછી ઈઝી ચેર.
આ વાડ
આ ચેર છે ને આ ખાવાનું પકાવવાનું, જોવો ખાવાનું પકાવવાનું.
મમ્મી
કઈ રે કે ન રે.
પણ એક જ પીવું છું. પપ્પા પીવું?
આપી.
તો હું એક લઈ આવું ત્યાં સુધી ડેડી તમે આ આ બંને બાર્બીની ઓળખાણ કરાવી દો.
હમ
જો પોણા અગિયાર થઈ ગયા છે. અમે મારા મમ્મીના ઘરેથી આવી ગયા, પછી બે બધો સામાન બાને બતાવ્યો એ તો તમે જોયું હમણાં આગળ. પછી બે નાહી ધોઈને સુવડાવ્યા. આજે શું આમ લેટ થઈ ગયું છે એટલે સવાર ખબર નહીં ઉઠે કે ન ઉઠે. ઉઠી તો જાય પણ આપણને એમ થાય રૂમ પૂરી નથી થઈ, ઊંઘ પૂરી નથી થઈ, એવું થાય આપણને.
હમ
તો હવે જો આજ બહુ થાકી ગયા કેમ,
હમ
કાંઈ નહીં, હવે સૂઈ જશું.
સુઈ જવાનું હવે.
હમ તો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
Good night,
Thank you, good night, Jai Swaminarayan, bye bye.
bye bye.